ડીસામાં જીજ્ઞેશ મેવાણીના સમર્થનમાં નીકળેલી રેલીનો ફિયાસ્કો જોવા મળ્યો. બાબાસાહેબ આંબેડકર સ્ટેચ્યુથી પ્રાંત કચેરી સુધી રેલી યોજાઈ. ઓછી સંખ્યામાં લોકો રેલીમાં જોડાતા ફિયાસ્કો થયો. ડીસામાં દારૂ, ડ્રગ્સ બેફામ વેચાતું હોવાનો આક્ષેપ સામે આવ્યો છે.
સરકારને વિનંતી છે કે ડીસાની અંદર દારૂ ડ્રગ્સ બંધ થાય. આજે કલેક્ટર સાહેબને, ડીસા પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપી અને માગણી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ડીસામાં દારૂના અડ્ડા બંધ થાય, નહીંતર આવનારા સમયની અંદર આનાથી પણ મોટું જન આંદોલન ઊભું થશે.
જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમે આવ્યા છીએ. એમણે આજે જે બી કાર્ય કર્યું છે સ્ત્રીઓ માટે, એમને ખૂબ ખૂબ અભિનંદન છે કે આજે એમની સાથે અમે છીએ, જિગ્નેશ મેવાણીની સાથે જ અમે છીએ. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે દારૂ ડ્રગ્સ બંધ કરાવે.
વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે તે પ્રમાણે અહીંયા સર્વ સમાજની જનતા ઉપસ્થિત રહી છે અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવશે, જિગ્નેશ મેવાણીને છંછેડવામાં આવશે તો ડીસાની જનતાને, સમગ્ર ગુજરાતની જનતા ક્યારેય સાંખી નહીં લે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી દારૂ અને ડ્રગ્સની વિરોધમાં આ સરકારની સામે અહીંયા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે અમારી સમાજ દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વાવથરાદ જિલ્લામાં જિગ્નેશ મેવાણીના નિવેદનથી સમગ્ર પોલીસ પરિવારે આવેદનપત્ર આપીને જિગ્નેશ મેવાણી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તે બાદ કોંગ્રેસે પણ જે જિગ્નેશ મેવાણી છે તેને સમર્થન આપવા માટે મહારેલી યોજી હતી અને હજારોની સંખ્યામાં થરાદમાં જનમેદની ઉમટી હતી. ત્યારે આજે ડીસા ખાતે પણ જે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં જે લોકો છે તે ઉમટ્યા છે, પરંતુ કહી શકાય કે જે થરાદમાં લોકો ઉમટ્યા હતા તે અત્યારે ડીસામાં કોંગ્રેસ છે તે લોકોને, તેમના સમર્થકોને લાવી નથી શક્યું. એટલે કહી શકાય કે આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અત્યારે જે કોંગ્રેસના આગેવાનો સહિત જે લોકો છે તે સમર્થનમાં ઉતર્યા છે, પરંતુ અત્યારે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસની જે મહારેલીનું આયોજન હતું ડીસામાં તેનો ફિયાસ્કો થયો હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે કોંગ્રેસનો કોઈ પણ મોટો નેતા છે તે અહીંયા આગળ આવેલો નથી, હાજર નથી, જોવા મળેલો નથી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અત્યારે કોંગ્રેસે જે ડીસામાં રેલીનું આયોજન કર્યું છે ને આ રેલીના આયોજનમાં લોકો ભેળા ના કરી શકતા અત્યારે તો રેલીનો ફિયાસ્કો થયો હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, બનાસકાંઠા.